નમસ્કાર મિત્રો, હું મારિયા ખાન, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. જોઈએ આજના તાજા સમાચાર. મહુવા તાલુકાના જીએચ ભક્ત સાર્વજનિક હાઈસ્કૂલમાં મહુવાના સરપંચ અનિલભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજે 15મી ઓગસ્ટના પાવન અવસર પર સમગ્ર દેશ દેશભક્તિના રંગોમાં રંગાયો છે. આ દિવસ માત્ર એક ઉજવણી નથી, પરંતુ આપણા શહીદોના બલિદાન, ત્યાગ અને અડગ સંકલ્પનો પ્રતીક છે. આપણે સૌ તિરંગાની ધ્વજની આન બાન શાન જાળવવાનો સંકલ્પ લઈએ, ભાઈચારો વધારીએ અને દેશના વિકાસમાં પોતાનો હિસ્સો આપીએ. જેમાં શ્રી જનકભાઈ દેસાઈ, ડૉક્ટર કિરીટભાઈ, નિખિલભાઈ જોશી, આર્મી અક્ષયભાઈ ભાવસર, નીલમબેન પટેલ, કાસમભાઈ શેખ, અલ્તાફભાઈ શેખ, મૌલાના મોહમ્મદ મલિક, હિતેશભાઈ નાયક, રજનીશ નાયક, મોહમ્મદ ખાજા, આરીફભાઈ શેખ તેમજ આવેલ મહેમાનોના તેમજ મોટા પ્રમાણમાં ગ્રામજનો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. Bureau report.
प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा, झंडा ऊंचा रहे हमारा। हर सुबह जब तिरंगा लहराता है तो सूरज भी रुककर सलाम करता है।
15મી ઓગસ્ટના પર્વ નિમિત્તે જીએચ ભક્ત હાઈસ્કૂલમાં પધારેલ ગામના વડીલ અને અગ્રગણ્ય અમારા મુરબ્બી શ્રી જનક કાકા તેમજ સીઆરએફમાંથી જવાન બોર્ડર પર રક્ષા કરનાર અક્ષયભાઈ ભાવસાર તેમજ આચાર્યશ્રી તેમજ વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, 15મી ઓગસ્ટના દિવસે સૌ પ્રથમ સર્વે ભારતીય હૈયાઓને 79માં સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છા પાઠવું છું. ભારતવાસીઓ, વાલા નાગરિકો, આ આકાશમાં લહેરાતો તિરંગો માત્ર કાપડનો ટુકડો નથી, એ આપણા પૂર્વજોની પાત્ર છે, જે દરેક રંગ કણ કણમાં સમાયેલા છે, જેમની બલિદાન એ સુગંધની એક ભાગરૂપે છે. મિત્રો, નગરજનો, ભારત દેશને આ આઝાદી સહેલાઈથી મળેલી ભેટ નથી. આ એક તિજોરી છે જે લાખો બલિદાનોથી ભરાય છે. મિત્રો, વિચાર કરો, 1947માં આઝાદી મળી ત્યારે રસ્તા, કારખાનાઓ, શાળા, કોલેજો, હોસ્પિટલો મર્યાદિત હતી. લોકો ભૂખમરામાં જીવી રહ્યા હતા. પણ આ સમયે દેશના લોકો પાસે અસીમ ધીરજ હતી, અખૂટ સ્વપ્ન શક્તિ હતી. તે જ કારણે આજે ભારત દેશ ચંદ્રયાન અને મંગલયાન સાથે અવકાશમાં પોતાનું નામ અંકિત કર્યું છે ભારત દેશનું.
ભારત દેશ આજે દુનિયામાં સૌથી મોટો IT power house તરીકે ઓળખાય છે. મેડિકલથી લઈને મેન્યુફેક્ચરિંગ સુધી પોતે ઉત્પાદન કરીને દુનિયાને પૂરું પાડે છે. વર્તમાન સમયમાં ટેકનોલોજી ક્ષેત્રે ભારત દેશ પણ વિશ્વની હરોળમાં ઊભો છે. અવકાશ સંશોધન ક્ષેત્રે ભારત દેશ ઇસરો દ્વારા સફળ ઉતરાણ કર્યું છે. મંગલમય મિશન, જે દુનિયાનું સૌથી સસ્તા મંગલમય મિશન તરીકે ઓળખાય છે. માહિતી ટેકનોલોજી ક્ષેત્રે ભારત દુનિયાનો સૌથી મોટો software exporter, Bangalore, Hyderabad, Pune IT hub તરીકે ઓળખાય છે. હેલ્થ અને બાયોટેકનોલોજી તરીકે ભારત દેશને એમણે પણ મોટું એક કીર્તિસ્થાન કર્યું છે. કોવિડ-19માં ભારતે કોરોના સમયે વેક્સિન બનાવીને વિશ્વને વેક્સિન પૂરી પાડી છે. કૃષિ ક્ષેત્રે ડ્રોન મશીન જેવી અદ્યતન સુવિધા દ્વારા ખેડૂતો માટે એક ઉડાન પ્લેન ઉડાન કરે તે રીતના દવાના છંટકાવ કરે એવું ડ્રોન મશીન ઉત્પન્ન કર્યું છે ભારત દેશે. તેનાથી ખેડૂતો પગભર અને વિકસિત થયા છે. એ જ્ઞાન શક્તિ છે એ ભારતને 1947ના અજ્ઞાનતાના અને આરંભમાં માંથી અવકાશ સંશોધન, IT, medicine અને શિક્ષણ ક્ષેત્રે વિશ્વભરમાં અગ્રેસર ઊભું કર્યું છે. હા, સમય બદલાયો છે, સાધન બદલાયા છે, પણ જ્ઞાન માટે ભગીરથ પુરુષાર્થ કદી બદલાતો નથી. પ્રાચીન ઋષિ મુનિઓ તપ, જ્ઞાન અને સમર્પણની પરંપરા આપણે જીવંત રાખી છે, જેથી ભવિષ્યમાં પણ ભારતને વિશ્વગુરુની તરીકે ઓળખાય છે. આ માટે જેણે કમર કસવાની છે, દ્રઢ નિર્ધાર વિશ્વગુરુ માટે પંથ કંડારવાનો છે અને એ યુવાનોને ભારતના ભાવિ ઘડવૈયાઓમાં કહેવું છે. જો દેશ તિરંગો છે તો એની સ્તંભ શક્તિ યુવાનો છે. જો દેશ નદી છે તો એની વહેતી ધારા યુવાનો છે. જો દેશ આકાશ છે તો એની ઉડાન યુવાનો છે. જો યુવાનો નિર્વ્યસની જીવનશૈલી અપનાવે તો શરીર, મન, સંસ્કૃતિ રહેશે અને જે મજબૂત આધાર છે. કલ્પના કરો, લાખો યુવાનો સવારે યોગથી શરૂ કરે, દિવસ નવીન વિચારોમાં વિતાવે, ગામે ગામ જ્ઞાનનો પ્રકાશ પાથરે, ડિજિટલ લાઇબ્રેરી, મોબાઈલ પાઠશાળા ખોલે. ભારત સરકારના સ્ટાર્ટઅપ પ્રોજેક્ટ થકી એક એવું નવું બીડું ઝડપીએ તો વિશ્વની બજારમાં ભારતનું નામ ચમકશે. અને એ વાત નોંધી લેજો કે જ્યારે યુવાનો જાગે છે ત્યારે એક નૂતન ઇતિહાસ લખાય છે. આપણે સૌ તિરંગાને વંદન કરતા પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે સાત્વિક રહીશું, નિર્વ્યસની રહીશું. આપણામાં જ્ઞાન, સંસ્કાર, ટેકનોલોજી, સનાતનના ભારતીય સંસ્કૃતિ વર્ષ 2047માં ભારત દેશ વિશ્વગુરુ બનવા માટે એક પ્રયાસોનો વેગ આપીશું. તિરંગાની જેમ ઊંચા, સૂર્યની જેમ શુદ્ધ બનીને ભારતને વિશ્વગુરુના સિંહાસન પર બેસાડવાનું એ જ આપણા સૌથી મોટું સ્વપ્ન અને ફરજ છે. જય હિન્દ, ભારત માતા કી જય.
Thank you sir. હવે પછીનો કાર્યક્રમ શ્રી જીતેન્દ્ર સર સંભાળશે.